જયરાજભાઈને ટ્રેક્ટર વેચવાનું છે, વન ઓનર, એક પર રૂપિયાનો ખર્ચો નહીં, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. મેસી દસ પાંત્રીસ અને એવરેજની પણ ટોટલ જવાબદારી. આવું ટ્રેક્ટર પાછું મળશે નહીં. આખું ઘર ઘરા વન ઓનર ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. વહેલી તકે તમે જયરાજભાઈનો કોન્ટેક કરો. આવું ક્લિયર ચોખ્ખું ટ્રેક્ટર પાછું મળશે નહીં. અને જયરાજભાઈના ટ્રેક્ટર આપણા વિડીયોમાં આવતા જ હોય છે, એકથી બે દિવસની અંદર વેચાઈ જાય છે. અને આપણા વીડિયો થ્રુ જયરાજભાઈના બસોથી ત્રણસો ટ્રેક્ટર વેચાણા છે. તો ટ્રેક્ટરની પણ જવાબદારી લેવામાં આવશે, કોઈ પણ પ્રકારની તમારી સાથે છેતરપિંડી કરવામાં નહીં આવે. જે વસ્તુ હશે તે જ તમે રૂબરૂ જોવા જશો એટલે તે જ વસ્તુ મળશે. અને આજથી વ્યાજબી ભાવે ક્યાંય પણ મેસી ટ્રેક્ટર મળશે નહીં. તો ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે આ ટ્રેક્ટર. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. બાકી ટ્રેક્ટરની અંદર હું તમને જે કન્ડિશન છે તેની હું તમને એ ટુ ઝેડ માહિતી આપી દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ, બે હજાર અને બારના મોડલનું આ ટ્રેક્ટર, એક હાથે ચાલેલું, એટલે કે વન ઓનર ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું પેટી પેક છે. કોઈ પણ પ્રકારની ટ્રેક્ટરની અંદર છેડછાડ કરેલી નથી. કોઈ ખેડૂત મિત્રને સારું ટ્રેક્ટર લેવું હોય ઓરિજિનલ કન્ડિશનમાં તો આ ટ્રેક્ટર તમે આંખ વીચીને લઈ શકો છો. ડબલ હાઇડ્રોલિક અને ડબલ પીટીઓ જોવા મળશે અને લો ફ્રી કરો ત્યારે ટ્રેક્ટરમાં સ્લેપ લાગે છે. ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હુક પણ છે અને આ ટ્રેક્ટર ઓગણચાલીસ હોર્સ પાવરનું જોવા મળશે અને ટોટલ જવાબદારી એ ટુ ઝેડ જવાબદારી, એન્જિન અને એવરેજની પણ જવાબદારી. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા અને ટ્રેક્ટરનો પીટીઓ હજી કંપની ફિટિંગ છે, આખું ઓરિજિનલ કંપની કલરમાં છે. ટ્રેક્ટર ખૂબ જ સાચવેલું છે, એક હાથે ચાલેલું ઘર ઘરાવ ટ્રેક્ટર તમારે લેવું હોય ગેરંટી વાળું તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા છે, પચાસ ટકા જેવા ટાયર છે અને બધું કંપની કન્ડિશનમાં જોવા મળશે. ખૂબ જ સાચવ્યું છે. કિંમત અંદાજિત ત્રણ લાખ ચાલીસ હજાર. જયરાજભાઈ હજુ તમને કિંમતમાં ફેરફાર કરી આપશે ટ્રેક્ટર લેવાનું થશે તો. હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
અને જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય ને તો વીડિયો નીચે જ નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.